નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઉધના વિસ્તારમાં આવેલ બેન્કોફ બરોડાની સામે થયો અકસ્માત. સુરેશ રામભાઈ સુમેર નામના ઈસમનું અકસ્માતમાં થયું મૃત્યુ. ટુ વ્હીલર ગાડી સ્લીપ થતાં ડિવાઈડર સાથે ભટકાતા સુરેશ રમેશ રામભાઈ સુમેરનું સ્થળ પર કમકમાટી ભર્યું મૃત્યુ થયું અને એક ઈસમ સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો. ઉધના પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી.